નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. બનાસકાંઠામાં ક્ષત્રિય રાજપૂત સમાજ લોકો રૂપાલા સામે લાલ. ટિકિટ પાછી ખેંચવાની માંગ સાથે વિવિધ સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ દલિત સમાજના એક કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી હતી, જેને લઈ સમગ્ર ગુજરાત સહિતના રાજપૂત સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે રાજપૂત સમાજના વિવિધ સંગઠનો દ્વારા રેલી યોજવામાં આવી હતી અને પાલનપુર ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થશે તેવી રાજપૂત સમાજના આગેવાનોએ ચીમકી આપી હતી.
આજે બનાસકાંઠા સમગ્ર રાજપૂત સમાજ, તમામ સંગઠનો અહીં માનસિક રોગી રૂપાલાના વિરુદ્ધમાં આવેદન આપવા માટે ભેગા થયા હતા. અમે આજે મોદી સાહેબના સાથે છો, કાલે મોદી સાહેબના સાથે રહેવાના છો, પણ આવતી આ ઇલેક્શન, લોકસભાની ઇલેક્શનમાં જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીના વિરુદ્ધ કોઈ એક્શન નહીં લે તો અમે ડંકાની ચોટ ઉપર સમગ્ર ગુજરાતમાં તમામ સીટો ઉપર તમામ રાજપૂત સમાજ એમને નુકસાન પહોંચાડશે. બસ, જય હિન્દ, જય ભારત.
ઓકે કહીએ ને એટલે ઓકે.
આજે પાલનપુર ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા, રાજપૂત કરણી સેના બનાસકાંઠા, મહાકાલ સેના બનાસકાંઠા, જે રૂપાલાજીએ રાજપૂત સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું એના બાબતમાં એમના વિરુદ્ધમાં આદરણીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા અને રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે અને એમના માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ સંગઠનોની એક અવાજે માંગણી છે.
આપનું નામ?
ચૌહાણ પ્રવીણસિંહ પહાડસિંહ, પ્રમુખ, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લો.
માની લો કે ભાજપ તમારી માંગણી નહીં સંતોષે તો આગળ શું રણનીતિ હશે તમારી?
તો આગળ એના અમે સાથે મળી અને એનું આંદોલન ચાલુ કરશું અને એના વિરુદ્ધમાં જે થશે એ અમે કરશું.
ડીસામાં ઉનાળાની શરૂઆત સાથે જ પાણીજન્ય થતા રોગોને અટકાવવા માટે આરોગ્ય વિભાગ, નગરપાલિકા અને પોલીસની સંયુક્ત ટીમોએ સેનિટેશન રાઉન્ડ આયોજન કર્યું હતું. શહેરમાં અલગ અલગ 11 ટીમોએ ફરસાણ, ઠંડા પીણા અને ખુલ્લામાં વેચતા નાસ્તાવાળાને ત્યાં તપાસ કરાઈ હતી. ઉનાળાની શરૂઆત સાથે જ પાણીજન્ય રોગચાળામાં વધારો થતો હોય છે અને તેના કારણે લોકોને ઝાડા ઉલટી જેવી બીમારી થતાં હેરાન થવું પડે છે. ત્યારે આ રોગચાળાને અટકાવવા માટે આરોગ્ય વિભાગે સેનિટેશન રાઉન્ડનું આયોજન કર્યું છે અને ડીસા તાલુકા હેલ્થ વિભાગ, નગરપાલિકા અને પોલીસની સંયુક્ત ટીમોએ જાહેરમાં નાસ્તા અને ફરસાણ વેચતા લારી દુકાનદારો, હોટલો અને ઠંડા પીણા વેચતા દુકાનદારોને ત્યાં તપાસ હાથ ધરી છે. આ તપાસમાં આરોગ્ય વિભાગના 44, નગરપાલિકાના 11 અને પોલીસના 11 કર્મચારીઓ જોડાઈને શહેરના વિવિધ જગ્યાઓ પણ તપાસ ચલાવી હતી. તેમજ અખાદ્ય ચીજવસ્તુઓ વેચતા અને અશુદ્ધ પાણી મળી આવતા વેપારીઓને દંડ કરવામાં આવ્યો હતો. આ અંગે ડીસા તાલુકા હેલ્થ અધિકારી પીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચનાથી ઉનાળામાં પાણીજન્ય રોગચાળાને અટકાવવા માટે સેનિટેશન રાઉન્ડનું આયોજન કરાયું હતું, જેમાં આરોગ્ય વિભાગ, પોલીસ કર્મચારીઓ અને નગરપાલિકાના કર્મચારીઓની અલગ અલગ 11 ટીમોએ શહેરમાં હોટેલ, લારી ગલ્લા અને ઠંડા પીણા વેચતા સ્થળોએ તપાસ કરી હતી, જેમાં અશુદ્ધ પાણી કે શુદ્ધ ખોરાક વેચતા હોય તેવા લોકો સામે કાર્યવાહી કરાઈ હતી.
શું નામ તમારું?
મારું નામ ગણેશભાઈ,
ગણેશભાઈ, તમારી દુકાન ક્યાં આવેલી?
દુકાન બગીચા, કોલેજ રોડ, ડીસા.
કેટલા સમયથી ચલાવો છો આ દુકાન?
અમને 15 એક વર્ષ થઈ ગયા અમને. હા, બસ મીઠાઈમાં ને ફરસાણમાં શોખી વસ્તુ.
શું શું વેચો છો અહીંયા? આજે અહીંયા જે અધિકારીઓની ટીમ આવી હતી, એમના તપાસ દરમિયાન તમારા અહીંયા જે લાડુની અંદરથી ફૂગ નીકળી છે, મીઠાઈ અંદરથી એવું નીકળ્યું છે,
હા, પણ સાહેબ અમે નથી રાખવા માંગતા હતા, પણ તોય એમ દેખો ભાઈ ઉનાળાનો ટાઈમ છે, કદાચ એક બે વસ્તુમાં આવી ગઈ, અમે બી નથી વેચવા માંગતા એવી વસ્તુ, બહાર જ કાઢી દઈએ એવી વસ્તુ.
તો તમારા અંદર પડી
પણ એ બહાર કાઢી દીધી સાહેબ, બધે પટી ગયું એમ નથી એમ.
તો પેલા સાહેબોએ ફેંકી, અધિકારીઓ ફેંકી.
પણ અમે બી બહાર જ ફેંકવા માંગી નથી રાખતા, અમારે ધ્યાન તો બહાર હોય, બીજું શું એમના મતલબ હોય
એમની આટલી મોટી દુકાન લઈને બેઠા છો તો તમે ધ્યાનની બહાર છે.
નહીં. ધ્યાનમાં તો થોડો ઘણો રહે યાર, ધ્યાન સ્ટાફમાં હોય એવું ધંધા હશે નહીં કરો, અમે બી નથી રાખવા માંગતા હતા
આટલી મોટી દુકાન છે, બજાર વચ્ચે વચ્ચે બહુ ગ્રાહક તમારા ત્યાં આવે છે, તો આવું વસ્તુ ખવડાવવાની છે?
વસ્તુ. અમે નહીં ખવડાવ સાહેબ, આવું ખોટું વસ્તુ કોઈ ના કરે, ખોટું કોણ કરે, ખોટું કોઈ ના કરી શકે.
કોઈ એવું મોટું કંઈ જાનહાની થશે, બીમાર થશે લોકો, તમારે ત્યાંથી ખાધેલું હશે.
હા, તો એ ગુનાગાર તો દુકાનદાર જ બને ને.
હા,
હા, એનો ગુનાગાર તો દુકાનદાર જ બને ને, બીજો તો કોણ બની કે.
હવે તમારે ત્યાંથી તો બહુ બધી વસ્તુ નીકળી છે કે જે ફૂગ વળી ગઈ, અંદરથી બાલ નીકળ્યા છે, લાડુ અંદરથી બાલ નીકળ્યા છે, એવું ખવડાવો?
બાલ તો સાહેબ ના ના આવું ના ખડાઈએ સાહેબ.
અમારી પાસે શૂટિંગ બી છે કે અંદરથી બાલ હતો એવું.
વિડીયો છે અમારી જોડે.
હા,
ઓકે સાહેબ, ધન્યવાદ. હું ના કહી શું કરીએ,
એવું કેમ ખવડાવો છો બાલ વાળું?
આવું નહીં ખડવા મોંઘે કોણ, કોઈ ના મોંઘે સાહેબ, આવું તો કોણ મોંઘે.
તો નીકળ્યું કેવી રીતે અંદરથી? તમે કોઈ નથી ખવડાવતા તો જ્યાં બને છે ત્યાં સફાઈ નથી રાખતા, ધ્યાન નથી રાખતા,
પણ હવે દેખો, આ દેખો સફાઈ તો હું અત્યારે વારને સફાઈ જ કામ ચાલતો હતો, હજી મારો સફાઈ જ ચાલે છે અહીંયા.
તો પછી આ લાડુની અંદરથી બાલ નહીં ક્યાંથી આવે?
દેખો હવે તો મારે મગજથી બહાર હોય, બીજું શું કરીએ.
તો લોકોને ખવડાવી દેવાનું, તમારા મગજ બહાર ના હોય એટલે
ના ખવડાવીએ ને, અમારે ધ્યાનમાં હોય તો હાલી બી નહીં, ના બની ને કાકા, ના બની સાહેબ કદી.
તમારા મગજમાં બહાર હોય એનો ભોગ લોકોને બનવાનો. મોટા ભાગની મીઠાઈની અંદર ફૂલ હતી, જે ફૂગ કહેવાય એ હતી, ને એના કારણે ઝાડા ઉલટી થાય, લોકો બીમાર થઈ શકે.
ખૂબ નીકળી.
જવાબદાર તમે લો છો?
હા સાહેબ, શું કરીએ, માફ કરીએ, બીજું શું કરીએ.
હા.
નથી કરવા માગતા પણ હવે થાય તો અનુભવ માફ કરીએ, બીજું શું કરીએ. અમે ગુનાગાર છીએ, બીજું શું કરો.
Okay sir. આજે ડીસા શહેરમાં માનનીય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી બનાસકાંઠાની સૂચનાથી સેનિટેશન રાઉન્ડનું આયોજન કર્યું છે, જેમાં 11 ટીમો કામ કરી રહી છે. દરેક ટીમમાં આરોગ્યના કર્મચારીઓ સાથે સાથે પોલીસ કર્મચારીઓ અને નગરપાલિકાના કર્મચારીઓ પણ છે. આ સેનિટેશન રાઉન્ડનો મુખ્ય હેતુ એ છે કે લારી, ગલ્લા અને હોટલ્સમાં જ્યાં પીવાનું પાણી શુદ્ધ ના હોય અને ખાવાનું, નાસ્તાનું જે વસ્તુ હોય છે એ દૂષિત હોય તો એનાથી પાણીજન્ય રોગો થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે એને નિવારવા માટે અને લારી, ગલ્લા અને દુકાનવાળાઓમાં આરોગ્યના સંસ્કાર આવે તે માટે આ આજે ચેકિંગનું આયોજન કર્યું છે. એમાં જે જથ્થો અશુદ્ધ અને ખાવાને યોગ્ય નહીં હોય તો એનો પણ નિકાલ કરવામાં આવશે, સાથે સાથે યથાયોગ્ય દંડ પણ કરવામાં આવશે.
અને આજે એની સાથે નેશનલ ટોબેકો કંટ્રોલની ટીમ પણ સાથે છે. એમાં જ્યાં જાહેર જગ્યા ઉપર તમાકુ ચાવવાનું અથવા જે ધૂમ્રપાન કરવાનું જો પકડાશે તો તેમાં પણ દંડ કરવામાં આવશે. એ રીતે આજે કામગીરી પૂર્ણ કરીશું.
બનાસકાંઠા જિલ્લામાં ખેતરમાં ઝાટકા મશીનના વીજ કરંટથી વધુ એક કિશોરનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. ડીસાના જૂના ડીસા પાસે રમતા રમતા 12 વર્ષીય કિશોરનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. ડીસા તાલુકાના જૂના ડીસાના ઢાળવાસ પાસે રહેતા નલિનભાઈ માળી ખેતી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમનો 12 વર્ષીય નૈતિક માળી સાંજે રમવા માટે ગયો તે સમયે બાજુના ખેતરની ફરતે ફેન્સિંગ તારમાં વીજ કરંટ ચાલુ કરેલ હતો અને રમતા રમતા નૈતિકનો જમણો હાથ તારને અડી જતા તેને વીજ કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા જ નૈતિક ઝટકા સાથે જમીન પર પટકાયો હતો. તેનો જમણો હાથ દાઝી જતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકો અને તેના પરિવારજનો દોડી આવ્યા હતા. તેમજ ગંભીર હાલતમાં નૈતિકને 108 એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં ઇજાગ્રસ્ત નૈતિકનું કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મૃતકના દાદા ગોવિંદભાઈ અને હીરાલાલ પરમારે જણાવ્યું કે તેમનો ભત્રીજો નૈતિક રમવા માટે ગયો તે સમયે બાજુમાં ખેતર માલિક હીરાભાઈ પીતાંબરભાઈ સોખલાએ તેમનું ખેતર રમેશભાઈ નીનુરામ માળીને વાવેતર માટે આપેલું છે. જે રમેશભાઈ ખેતરની ફરતે તારમાં વીજ લાઇનમાંથી વાયર મારફતે સીધો કરંટ મૂકેલો હતો અને રમતા રમતા નૈતિક આ તારને અડી જતા તેને કરંટ લાગ્યો હતો અને તેનું મોત થયું છે. આ ખેતરમાં અગાઉ વીજ કરંટ લાગતા કેટલાક રોજડા મરી ગયા અને હવે તેમનો ભત્રીજો પણ મૃત્યુ પામ્યો છે. ત્યારે વીજ કરંટ મૂકનાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે.
હા, મારે પોતરો હતો, એ રમતો રમતો એ વાડે કરંટ મૂકેલો હતો. ડાયરેક્ટ લાઈન ચાલુ હતી અને રાત દિવસ ચાલુ રાખે છે, બંધ કરતો નથી. તે રમતો રમતો યાર ખેંચી લીધો છે બાબલાને. તે અમે હું એક કલાક પછી અડધો કલાક મને ખબર નથી, હું ઊંઘાઈ ગયો હતો. તે હું જાતો સુધી છોકરો હતો તો વેટાયેલો પડ્યો તારમાં. ડાયરેક્ટ લાઈન ચાલુ રાખે છે. રાતના 10-10 ગોળા ચાલુ રાખે, દિવસે આખી લાઈન ચાલુ રાખે, ડાયરેક્ટ લાઈન. રમેશભાઈ નાનોરામ માળી ઉધડ રાખેલું છે. એમનો વોક છે. રાત્રિના કેટલા તો રોજ મરી ગયા.
હીરાલાલ કાળુભાઈ માળી પરમાર છું. મારા ભત્રીજો થાય, આજે જેને કરંટ આવ્યો છે એ ભત્રીજો થાય છે, મારા ભાઈનો છોકરાનો છોકરો. આ છોકરો ત્યાં આગળ બાજુના ખેતરમાં હીરાભાઈ પીતંબરભાઈ સાંખલાનું ખેતર છે, એમને ઉધડ જમીન એક માળીને નેનુરામ કરીને નેનુરામ રમેશભાઈ નેનુરામ માળીને આપેલું છે અને એમના ઉધડ એમને આપેલું છે અને એમને ટકોર કરવાને આજથી 3 મહિના પહેલાં પણ અમે જાણ કરી હતી કે 4-5 રોજડા પણ મરી ગયેલા અને ડાયરેક્ટ લાઈન ચાલુ રાખે છે, કરંટની ડાયરેક્ટ લાઈન ચાલુ રાખે છે.
રમેશભાઈ નાનોરામ.
તે છતાંય અમે એમને જાણ કરેલી, તે છતાંય એમને કોઈ પગલાં લીધા નથી. અને તે છતાંય આજે છોકરો ત્યાં આગળ ગયો અને અમારી બાજુની અંદર બાજુમાં જ વાડ અડીને છે અને બાજુમાં વાડને અડીને છોકરો કરંટમાં ફસાઈ ગયો. આ તો અમે ત્યાં આગળ એક જ અમે ગયા ત્યાં સુધી તો છોકરો ત્યાં ત્યાં પતી ગયો હતો અને નેટ અમે છોડાઈને એને બહાર કાઢ્યો છે. એટલે યોગ્ય પગલાં લે અને યોગ્ય કાર્યવાહી કરે એ જ અમારી પ્રાર્થના, બીજું કોઈ નથી. અમે તો હવે છોકરો તો ગુમાવી નાખ્યો છે, પણ હવે એમને કોઈ સજાને પાત્ર કોઈ બને એવું કોઈ કદમ પોલીસ અને બીજાને કોઈ આવું આગળ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું.
બનાસકાંઠા દિયોદર જેતડા હાઈવે કરશનપુરા પ્રાથમિક શાળા આગળ બનાસ ડેરીના દૂધના ટેન્કરમાં અચાનક આગ લાગી. કોટડા તરફથી બનાસ ડેરી તરફ દૂધનું ટેન્કર જઈ રહ્યું હતું, જ્યાં ટેન્કરમાં અચાનક શોર્ટ સર્કિટથી ટેન્કરમાં વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. અચાનક ટેન્કરમાં આગ લાગતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. સ્થાનિક લોકોએ પાણીના ટેન્કરમાં મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે સદનસીબે ટેન્કરના ડ્રાઈવર સહિત ક્લીનરમાં આગ લાગતા બહાર નીકળી જતા ડ્રાઈવર સહિત ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિક લોકોના પાણીના ટેન્કર લાવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે કોઈ જાનહાનિ થઈ ન હતી. પાલનપુરના દિલ્હી ગેટ નજીક કોટવાડી શેરીમાં લીંબુ બતાવતા મહિલા ભાન ભૂલવાનો બનાવ બન્યો. મહિલાને લીંબુ બતાવતા મહિલા ભાન ભૂલી. અજાણી બે મહિલાઓ બ્યુટી પાર્લર ચલાવતી મહિલાના ઘરમાં ઘૂસી લીંબુ બતાવતા મહિલા ભાન ભૂલી. ભાન ભૂલતા મહિલાના રોકડ 30,000 સહિત 15,000ના દાગીના આપી દેતા અજાણી ઠગ મહિલાઓ દાગીના તેમજ રોકડ લઈ ફરાર. બે અજાણી મહિલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ. પીડિત મહિલાએ પૂર્વ પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી સીસીટીવીના આધારે બે ઠગ મહિલાને શોધવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દિયોદર નવીન માર્કેટ યાર્ડ પાસે બનાસ ડેરીના દૂધના ટેન્કરમાં આગ લાગી.
દૂધના ટેન્કરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સ્થાનિક લોકોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. સમય સૂચકથી ડ્રાઈવરનો આબાદ બચાવ થયો. કોટડા તરફથી આવતા દૂધના ટેન્કર અચાનક આગ લાગી. કોટડાથી દિયોદરના સણાદર ગામે આવેલ બનાસ ડેરીમાં જઈ રહ્યું હતું ટેન્કર, ત્યારે જ અચાનક આગ લાગી હતી. પાલનપુરના સદરપુરમાં ઝૂંપડપટ્ટીમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ. 10 જેટલા ઝૂંપડા આગને લપેટમાં આવતા ઝૂંપડા તેમજ ઘર વખરીનો સામાન બળીને ખાખ થયો. સદરપુરમાં નગરપાલિકાના વેસ્ટ કલેક્શનના મજૂરોની ઝૂંપડપટ્ટીમાં આગ લાગી હતી. સદરપુર સરપંચ દ્વારા પાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવતા મોટી જાનહાનિ ટળી. ઘરની અંદર રસોઈ બનાવ્યા બાદ આગનું તણખલું ઉડ્યા બાદ આગ લાગી હોવાનું સ્થાનિકોએ અનુમાન લગાવ્યો હતો. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન મામલે કાંકરેજમાં વિવિધ સંગઠનના આગેવાનો દ્વારા આવેદનપત્ર અપાયું. કાંકરેજ કરણી સેના અને મહાકાલ સેના, રાજપૂત યુવા કેળવણી મંડળ અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કાંકરેજના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને હટાવવાની માંગ કરાઈ. ચૂંટણી પંચ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરી નિષ્પક્ષ તપાસ થાય તેવી માંગ કરાઈ. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો કાંકરેજ મામલતદાર કચેરીએ પહોંચ્યા. રૂપાલાના બેફામ વાણી વિલાસ મામલે રાજપૂત સમાજમાં રોષ જોવા મળ્યો.
રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ.